કલોલ તાલુકાના છત્રાલ ખાતેથી અપહરણ થયેલા નવજાત શિશુને ગણતરીના કલાકોમાં શોધી અપહરણ કરનાર આરોપી મહિલાને પકડી પાડતી કલોલ તાલુકા પોલીસ. ગાંધીનગર જિલ્લાના કલોલ નજીક છત્રાલ રોડ પર આવેલા પાનોટ ગામની સીમમાં ગોપાલ કાંઠા પાછળના વિસ્તારમાં રહેતા એક પરિવારના માત્ર 6 માસ અને 12 દિવસના બાળકનું અપહરણ થયાની ચકચારી ઘટના સામે આવી હતી. દિવાળીના તહેવાર દરમિયાન ખરીદી કરીને પરત ફરેલા પરિવારના બાળકને એક અજાણી મહિલા ભેટી ગઈ અને તેને વાલીપાણામાંથી અપહરણ કરીને લઈ ગઈ હતી. જોકે મહિલાને ગાંધીનગર પોલીસ ગણતરીના કલાકોમાં ઝડપી પાડી છે. પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે સતત 18 કલાકની જહેમત બાદ આરોપી મહિલાને મેડા આદરજ પાસેથી ઝડપી પાડી બાળકને હેમખેમ તેના માતા પિતાને પણ સોંપી દીધું છે. પોલીસ તપાસમાં સંતાન પ્રાપ્તિની લાલસામાં મહિલાએ આ કૃત્ય આચર્યું હોવાનું સામે આવ્યું છે. જ્યાં મળતી માહિતી અનુસાર કલોલ નજીક છત્રાલ બ્રિજ પાસે એક અજાણી મહિલાએ કલાબેન મીરના 6 માસના પુત્ર શાહરૂખનું અપહરણ કર્યું હતું. આ મામલે ફરિયાદ નોંધાતા એસપી રવિ તેજા વાસમ શેટ્ટીના સીધા માર્ગદર્શન હેઠળ કલોલ તાલુકા પોલીસ, એલસીબી, એસઓજી અને સાયબર સર્વેલન્સની ટીમો તાત્કાલિક કામે લાગી હતી અને પોલીસ દ્વારા છત્રાલ બ્રિજ નજીક પંચાયતના સીસીટીવી કેમેરાની ચકાસણી શરૂ કરી હતી. ફૂટેજમાં મહિલા લુણાસન રોડ તરફથી આવીને લચ્છીની લારી પાસે બાળકને લઈને મહેસાણા રોડ તરફ દોડતી જતી જોવા મળી હતી. તપાસ દરમિયાન સ્થાનિકો અને બાતમીદારો પાસેથી માહિતી મળી કે આ મહિલા અગાઉ છત્રાલના ગેલેક્સી સોસાયટીમાં રહેતી હતી અને તેનું નામ મધીબેન નાયક હોઈ શકે છે. આથી વધુ તપાસમાં તે મહિલા બિલેશ્વરપુરા અને ત્યારબાદ તેના સંબંધીઓના માધ્યમથી સાણંદના તેલાઈ જીવણપુરા અને છેલ્લે મોડાસર ગામ ખાતે રહેતી હોવાની હકીકત મળી હતી. જ્યાં પોલીસની ટીમ મોડાસર જઈને મધીબેનને હાલના પાર્ટનર ચંદુભાઈ ચીકાભાઈ પટેલનો સંપર્ક કર્યો હતો અને ચંદુભાઈએ સીસીટીવી ફૂટેજ જોઈને પુષ્ટિ કરી કે બાળકનું અપહરણ કરનાર મહિલા મધીબેન નાયક જ છે. મધીબેનના મોબાઈલ નંબર મળતા ટેકનિકલ સોર્સ દ્વારા તેનું રાત્રિ દરમિયાન લોકેશન મેડા આદરજ ખાતેનું આવ્યું હતું અને પોલીસ ટીમે તાત્કાલિક મેડા આદરજ ખાતે તપાસ શરૂ કરી હતી અને આ દરમિયાન મહિલા એક બાળકને તેડીને અણખોલ રોડ તરફ શંકાસ્પદ હાલતમાં ઝડપથી ચાલતી જતી જણાઈ હતી, જેને પોલીસે પકડી લઈ માસૂમ બાળકને હેમખેમ છુટકારો કરાવ્યો હતો. મહિલા પોલીસ દ્વારા પૂછપરછમાં આરોપી મધીબેન નાયકે કબૂલાત કરી હતી કે તેને સંતાન ન હોવાથી અને સંતાન પ્રાપ્તિની લાલસામાં તેમણે આ બાળકનું અપહરણ કર્યું હતું. અવકાશ બારોટ, Divyang News, ગાંધીનગર.